હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાના ચટાકેદાર નાસ્તાની recipe. આજે આપણે bhungda bateta બનાવીને તૈયાર કરીશું. જેવા બહાર bhungda bateta મળે છે એવા જ bhungda bateta આપણે ઘરે બનાવીને તૈયાર કરીશું, એકદમ ટેસ્ટી, સ્પાઇસી અને ચટાકેદાર. જો બાફેલા bateta તૈયાર હશે તો આ bhungda bateta ફક્ત 10 મિનિટની અંદર જ બનીને તૈયાર થઈ જાય છે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe આપણે સ્ટાર્ટ કરશું.
તો bhungda bateta બનાવવા માટે આવી રીતના નાની નાની સાઇઝના બટેટાનો ઉપયોગ કરવાનો. જો તમારી પાસે આ રીતના નાની સાઇઝના bateta ન હોય તો મોટી સાઇઝના bateta હોય તેને વચ્ચેથી કટ કરીને પણ તમે ઉપયોગમાં લઈ શકો છો. હવે આ બધા bateta છે તેને આપણે ધોઈ અને બાફવા માટે કુકરમાં રાખી દેશું. તો bateta બધા આવી રીતના ધોઈ લીધા છે અને આપણે ગેસ ઉપર કુકર પણ પાણી રાખી અને ગરમ કરવા માટે રાખી દીધું છે. અને હવે કુકરમાં આવી રીતના પાણી નાખી અને bateta આપણે બાફવા માટે રાખી દેશું. બધા bateta છે તે બાફી લેશું અને હવે તેને આપણે ઢાંકણ ઢાંકી અને 3થી 4 સીટી કરી લેશું. 3થી 4 સીટીની અંદર જ એકદમ સરસ રીતના બધા જ bateta છે તે બફાઈ જશે. હવે bateta બફાય છે ત્યાં સુધીમાં આપણે bhungda પણ તરી લેશું. તો bhungda bateta માટે આવી રીતના પીળા કલરના જે લાંબા bhungda આવે છે તેનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. તો આપણે આ બધા જ bhungda છે તે તરી લેશું. તેલ ગરમ કરવા માટે રાખી દીધું છે. તો હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે બધા જ bhungda છે તે વારાફરતી તેલમાં તળી લેશું. તો આ રીતના આપણે બધા જ bhungda છે તે તેલમાં તળી લેશું. હવે જોઈએ તો bateta પણ એકદમ સરસ રીતના બફાઈ ગયા છે. તો બસ હવે આપણે આ બટેટાને છે ને એક વાસણમાં એડ કરી દઈશું, પાણી નિતારી લેશું. તો બાફેલા બટેટાની આવી રીતના આપણે છાલ ઉતારી લીધી છે. તો બસ હવે આપણે તેને મેરિનેટ કરીશું. તો આવી રીતના એક મોટું બાઉલ વાટકો લઈ લેવાનો છે. તેની અંદર આપણે આવી રીતના કાશ્મીરી લાલ મરચું છે તે એડ કરીશું. 2 નાની ચમચી કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું.
આવી રીતના થોડું મીઠું સ્વાદ પ્રમાણે અને 1 ચમચી જેટલું તેલ એડ કરીશું. મિક્સ કરીશું. મિક્સ કરી દેવાનું. હજુ આપણે 1 ચમચી જેટલું તેલ તેમાં એડ કરીશું અને આ રીતના મિક્સ કરી દેવાનું છે. જો આવી રીતના ઢીલું બેટર બનાવી લેવાનું અને તેની અંદર આપણે આ બાફેલા bateta છે તે એડ કરી દેવાના અને તેને આપણે મિક્સ કરી દેવાના છે. આ રીતે બધા જ બાફેલા બટેટાની ઉપર આવી રીતના ચટણીનું અને મીઠાનું તેલની કોટિંગ થઈ જાય એ રીતના તેને મેરિનેટ કરી લેશું. તો જોઈ શકો છો બધા જ bateta છે તે મેરિનેટ થઈ ગયા છે. તો બસ હવે આપણે તેને થોડી વાર માટે સાઈડમાં રાખી દેશું. હવે આપણે એક પેસ્ટ તૈયાર કરવાની છે, જેના માટે આપણે મિક્સી જાર લઈ લેશું. તેની અંદર આપણે લસણની કળી એડ કરીશું. તો આવી રીતના 20થી 22 નંગ એ ઝીણી છે લસણની કળી, એટલે 20થી 22 નંગ લેવાની છે. જો મોટી લસણની કળી હોય તો તમે 10 નંગ પણ લઈ શકો છો. અને ખારી સિંગ લીધી છે ફોતરા વિનાની, તે આપણે એડ કરી દઈશું. આ રીતના આદુનો ટુકડો આપણે લેશું થોડોક, સ્વાદ પ્રમાણે મીઠું, ધાણા જીરું પાવડર 2 નાની ચમચી, લાલ મરચું પાવડર પણ 2 નાની ચમચી. તીખાશ તમે તમારા પ્રમાણે વધારે ઓછી પણ કરી શકો છો. અડધી નાની ચમચી જેટલો ગરમ મસાલો, થોડી હિંગ અને અડધી નાની ચમચી જેટલી હળદર, આખું જીરું અડધી નાની ચમચી જેટલું અને અડધા લીંબુનો રસ એડ કરીશું. હવે થોડું પાણી એડ કરીશું અને પેસ્ટ બનાવીને આપણે તૈયાર કરી લેશું. આ રીતે થોડું પાણી લીધું છે, પેસ્ટ બનાવી લેશું. જોઈ લેશું. તો આ રીતના એકદમ સ્પાઇસી એવી આપણી ભૂંગળા બટેટા માટેની પેસ્ટ બનીને તૈયાર છે. તો બસ હવે આપણે બટેટાને વઘાર કરી લેશું. હવે bateta વઘારવા માટે તેલ લઈ લેવાનું છે. તો 5થી 6 ચમચી જેટલું તેલ લીધું છે. તેલ થોડું એવું ગરમ થાય એટલે થોડી હળદર ઉમેરીશું અને હવે આપણે જે તૈયાર પેસ્ટ કરી હતી તે એડ કરી દેશું.
અત્યારે ગેસની ફ્લેમ છે લો રાખવાની. મિક્સ કરી દઈશું. હવે ગેસની ફ્લેમ છે એકદમ સ્લો કરી નાખવાની છે અને ધીમી આંચ ઉપર આપણે આ પેસ્ટને પકાવી લેશું પ્રોપર રીતના. આ પેસ્ટમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે તેને ધીમી આંચ ઉપર સરખી રીતના પકાવવાનું છે. 2થી 3 મિનિટમાં જ એકદમ સરસ રીતના પેસ્ટ છે તે ચડી જશે. તો આવી રીતના થોડું ચડવા આવે એટલે તેમાં આપણે થોડી ગળાશ ઉમેરવાની છે. તો હું અત્યારે આવી રીતના થોડો ગોળ લઈ રહી છું, તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. આ રીતના થોડો ગોળ લઈ ગોળ ઓગળી જાય એ રીતના તેને મિક્સ કરી દેશું. આમાં આપણે ખટાશ અને ગળાશ બંને એડ કર્યા છે, લીંબુનો રસ પણ એડ કર્યો છે અને ગોળ એડ કર્યો છે. તમે ખાંડનો પણ ઉપયોગ કરી શકો છો. મેં અત્યારે ગોળ ઉપયોગ કર્યો છે. બસ ગોળ ઓગળી ગયો છે અને તમે જોઈ શકો છો તેલ પણ આવી રીતના છૂટું પડવા લાગ્યું છે. પેસ્ટ છે એકદમ સરસ રીતના સતળાઈ ગઈ છે. તો બસ હવે આપણે તેમાં થોડી કોથમીર એડ કરી દઈશું, મિક્સ કરી દઈશું. અને હવે બાફેલા bateta હતા તે આપણે બધા એડ કરી દઈશું અને મિક્સ કરી દઈશું. તો જોઈ શકો છો એકદમ સરસ મજાના આપણા કાઠિયાવાડી તીખા સ્પાઈસી એવા bhungda bateta બનીને તૈયાર થઈ ગયા છે. એકદમ સરસ રીતના lasniya bateta છે તે વઘારાઈ ગયા છે. ગેસની ફ્લેમ છે બંધ કરી દેશું અને સર્વ કરીશું. તો બસ એકદમ સરસ મજાના તીખા તમતમતા કાઠિયાવાડી આપણા bhungda bateta માટેના ચટાકેદાર bateta છે બનીને તૈયાર થઈ ગયા છે. ઉપરથી થોડી આવી રીતના કોથમીર એડ કરીશું અને લીંબુનો રસ એડ કરીશું. આ રીતના થોડો થોડો લીંબુનો રસ એડ કરી દેવાનો એટલે એકદમ સરસ મજાના ખાટા મીઠા ટેસ્ટ આવશે. અને સાથે આપણા તળેલા ભૂંગળા લેશું. તો બસ આ રીતના એકદમ સરસ મજાના bhungra bateta બનીને તૈયાર છે. વરસાદની સિઝનમાં આવી રીતના nasto મળી જાય તો ખાવાની ખૂબ જ મજા આવે. તો તમે પણ ચોક્કસથી bhungra bateta બનાવીને ટ્રાય કરજો અને પછી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારો વિડીયો પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.